નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, અભિનેત્રીનો અકસ્માત, લોહીથી લથપથ. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અભિનેત્રી કાશ્મીરા શાહનો અકસ્માત થયો છે. તેને મિત્રો, ઇન્સ્ટાગ્રામ પર એક પોસ્ટ શેર કરી છે. ત્યારે મિત્રો, આ જાણકારી આપી છે અને લોહીથી લથપથ કપડાનો ફોટો પણ શેર કરતા તેને લખ્યું, ત્યારે મિત્રો, જણાવી દઈએ કે ભગવાનનો આભાર કે તમે મને બચાવ્યો. ત્યારે તે ખૂબ જ ભયાનક અકસ્માત હતો. ત્યારે વધુ મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે કંઈક મોટું થવાનું હતું, પરંતુ નાનું બની ગયું. ત્યારે વધુમાં વાત કરીએ તો આ પોસ્ટ પછી ચાહકો તેને સાજા થવા માટે કામના કરી રહ્યા છે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.